જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
ચલો ભંગાર વાળા, ભંગાર વાળા, ભંગાર વાળા, લોખંડ પ્લાસ્ટિક ભંગાર.
તમારું નામ નહીં બોલતા, ભરતો ભંગાર વાળો બોલો, ભરતો ભંગાર વાળો.
અરે યાર, ભરતો ભંગાર વાળા. ચલો ભાઈ,
અરે લોખંડ પ્લાસ્ટિક, લોખંડ પ્લાસ્ટિક,
ડબલા પ્લાસ્ટિક.
ડબલો ડબલે ચાદરા ડબલો, ડોલો નાવાની ડોલો, ધોવાની ડોલો.
ચલો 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 ચલો. પત્રોના કેટલા રૂપિયા ભાઈ આપણે રાખ્યા હતા?
ત્રણ રૂપિયા કિલો પતરું, ત્રણ રૂપિયા કિલો.
ત્રણ રૂપિયા કિલો. ચલો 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 ચલો.
પ્લાસ્ટિક દોઢ રૂપિયે, દોઢ રૂપિયે.
દો રૂપિયા, દોઢ રૂપિયા.
એટલે તમને તમે યાર આગળ નહીં બેસી જવાનું.
લા લા લા.
તમે લારી ખોલી હે,
પાડાવ તમે મન પાડાવ,
પાડતો નહીં યાર,
માલિક પડવા ના જોઈએ.
ના પડવા જોઈએ કશું. બેસી જાવ હાલો હાલો.
ચલો. ઓ લોખંડ વાળા, ભંગાર વાળા.
આ ભંગારવાળા, ભંગારવાળા, ભરતભાઈ ભંગારવાળા. એટલે હેડતું તમ નહીં, હેડતું નહીં.
હે અલે આ ચાવી માં જોડે. લે ચાવી માર, માર ચાવી.
તમે શેલ મારવાનો તા ચાવી નહીં હાલતા.
હા, આવો કામ લે.
વાંચી લો હેડો.
વાંધો ના.
એ ભંગાર, ભંગાર, ચોપડીઓ, નોટો બધું જ.
ધીરે માર ને ધીરે.
જૂનો ચોપડો, પેપર પસ્તે, પેપર પસ્તે.
ભણવા ના જાય એના હોય ચોપડો આપણે લાયા છે. હાડો ભાઈ,
ભણવા ના જતા હોય એની ચોપડીઓ હાલો, એની ચોપડીઓ.
ચલો ચલો ચલો.
આ કુવા આવ્યો, કુવા આગળ બૂમ પાડો, છોકરા બોકરા હોય તો ભંગાર લઈ લઈએ.
ઉભો ને
લારું ફેરી જશે આમનું. હેડો આમ ઊંચું કરો આમ.
ના ફરવા દે ભાઈ.
જોજો જારવીન, ખાડા ખબૂચમ ના પેઈ જાય.
હા તારે ચલો.
વડા રોડે હમું નહીં કરાવતા કોઈ. હેડો આપ આવતા રહો, ધક્કો મારવા લાગો. હેડો. ઓ બાપા કંટાળી.
એ લોખંડ પ્લાસ્ટિક ભંગાર આયા.
પતરાના ત્રણ રૂપિયા, પતરાના ત્રણ રૂપિયા.
પ્લાસ્ટિક ના બે રૂપિયા, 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 બે રૂપિયા.
એ નાનો છોકરો, મોટો છોકરો, આઈ જાવ, આઈ જાવ.
હવે કોક આવે એવું લાગે. અહીં ઉભા રાખો, સાઈડમાં કરો,
ભરતો ભંગાર વાળો, ભરતો ભંગાર વાળો.
સાઈડમાં કરો, ઊંચું કરો, ઊંચું કરો, સાઈડમાં કરો, ઊંચું.
ભાઈ બુઓ પાડો, આઈ જાય. લો શું કરો યાર તમે?
હા હા હા,
દોત આવે એવી વાત કરી મેલી યાર.
ઊંચું કરી મેળવાનો, બસ સાઈડમાં કરો.
અલે પણ આવું ના હોય. લારી હાલો, હવે આવશે.
કોઈ દેખાતું નહીં. હેડો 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 હેડો.
હાલો ઉચકો. આ લારી ખોટી લાયા, જેસીબી જેવી લાયા હોય તમે.
ધીરે ધીરે. હવે બહુ ખર્ચો નહીં કરવાનો ભાઈ, ના બોલશો યાર.
હેડો, ડબલું ઉડી જાય છે. એ લોખંડ પ્લાસ્ટિક, ભરતભાઈ ભંગારવાળા, ભરતભાઈ ભંગારવાળા.
ચલો ભાઈ, બંગાર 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 બંગાર. ઓ બંગાર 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 બંગાર.
લે લો, લે લો ભંગાર. ભંગાર હાલવા આયા નહીં, લેવા આયા, લેવા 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 લેવા.
ઉભા રહો, ઉભા રહો.
ચાલ,
તાર હારો ખેંચી લેવો હે.
આ તાર ના લેવાય.
હા,
આ આપણો બાપો છોડે એવું લાગે. આ તો કરંટ આવે, કરંટ.
કરંટ વાળું એવું.
તા હેડો,
લાવો તો બંગાર બંગાર વાળા, બંગાર વાળા, બંગાર વાળા, બંગાર વાળા.
ભંગારવાળા, ભંગારવાળા.
અલ્યા કોકા બૂમ પાડી કોણ આ ભંગાર્યો કોણ કે તમને?
અરે બરોબર બરોબર. આ ગયા આ ગયા, આવો આવો, ચલો.
અલ્યા દાદા છોકરો આવ્યો. ચોપડી બાપડી હારી હશે, વાંધો ભણવાની.
બા ભણતરમાં અહીંયા પહેલો નંબર લાવી જાય ને ચોપડા હોય
ઓ ભણી ભણી મેં
શું હે ભાવ કાકા?
તો પાણી ના જાવ.
ચોપડા ફાડી નાખ્યો. એમના બાપા હોનાર ઘૂઘરા ખખડાવે.
શું હે ભાવ? પેલા ભાવ બોલો ફરી.
તારે શું લાય? ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયા.
જો પતરું ત્રણ રૂપિયા અને લોખંડ ચાર રૂપિયા અને આવું ડબલો જોતા હોય તો રૂપિયો.
રૂપિયો.
આલુ હોય તો આલો, અમારે લેવું નથી.
અમે હેડ્યા.
પણ તમે બિસ્કીટ આલો તો હું આલું.
હાલો, અમે બિસ્કીટ નો ધંધો નહીં કરતા. આવું ને આવું ભંગાર લેના બધું છૂટું પડી જાય છે.
આવું ના ચાલે.
છૂટું તો પડે જ ને.
અમારે આલવું તમને યાર, આવું આવું ને આવું રખાય? આવું તો આ બધું છૂટું પડી જાય તમારું.
લાય મેં હેડ.
હાલો હાલો, લો વજન કરો.
મેં બે અમે વહેલા એટલે અમારું
ઉભા રહો, લો.
વજન કરવાનું.
વજન લાવો. હાલો લાવો, પેલા લોક માર દો, માર દો.
લારું લોક મારતો હોય ભાઈ, હેડ હેડ કરે હે.
ઉભા રહો, ઉભા રહો, મારા પેલા બંગડો પહેરાઈ દેવા દો.
ચાલો હેડો ફટાફટ.
હવે જો વજન જેટલું થશે એનો કપાટ થશે.
હમ શાનો કપાસ થશે?
સો ગ્રામ થાય તો તને એસી ગ્રામ મળે, વીસ રૂપિયા કપાટ અમારું, બરાબર?
અમારું
અમારો અમારો નફો કાઢવો કે નહીં?
શું લાવ બોલ હેડ.
આ જોઈ લો અંદર.
ઉભો રહો આમ, બે બે હાથો મેલો જોયો, આમ હેડો જોઈ કેટલા હે થયું?
નહીં બહુ થયું યાર તો
રૂપિયો આનો, રૂપિયો રૂપિયો રૂપિયો.
લે આ કેવો વજન લે?
અમે કમ્પ્લેન આને જ ભાઈ હેડ હેલું લે લે, નાહી જા, જા નાહી જા
ના, અમાર નહીં હાલું, અમાર નહીં હાલું. ના ના, લો લો,
તારે
જા પછી તાર તું
તમારે જેવું કોણ થાય?
હેડ વજન ફટાફટ કરવા મળે. આપણે અંદર અંદર નહીં પહેવાનું.
તમે આગલા. અલ્યા આ જરાક જેવું લાગ્યું મને, જો આવું
એ કાયડે હે તો જો, એટલે હાલ દે હું.
બે રૂપિયા, બે રૂપિયા.
કેટલા થયા?
ઉચ્ચક ભાવ કઈ દો હાડો.
ઉચ્ચક ભાવ કઈ બેહાડાવ, ઉચ્ચક ભાવ બોલ હેડ, તાર શું લેવું હે બોલ હેડ.
ચલો ચલો,
તમે શું હાલશો બોલો?
આ કોની ચુંદડી કાલ લાયો?
વીસ રૂપિયા દંડ.
વીસ રૂપિયા દો.
પચીસ રૂપિયા હાલ દો.
પચી નહીં લે, આ વી હે પતી ગયું. હેડ જા, હેડ નાઈ જા.
ચાલ ચલો, લાય ભંગાર વાળા, ભંગાર વાળા, ભંગાર વાળા.
બંગાળ બંગાળ આજે તા મસ્ત બંગાળ જો, બાટલી બાટલી બધું આવી ગયું જો આ.
આજે હારી કમાણી થઈ આપણે તો. બાટલો એને
બંગાળ વાળા, બંગાળ વાળા, હોનાન કુકરા વાળા, હોનાન કુકરા વાળા.
હેડો હેડો,
આઈ જા લા, લારું ઉતરી જા, જાય જાય જાય. વાળો બંગાળ ભરતો ભંગાર વાળો, ભંગાર વાળો.
ભંગાર વાળા,
બાટલીઓ લે લો, હોનાન ઘૂઘરા લે લો, ઘૂઘરા લે લો.
ઘૂઘરા, હો નાના ઘૂઘરા લઈ લો.
અમે હાલવા આયા છે હોનાન ઘૂઘરા ખખડાવે,
કકડાવ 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 કકડાવ.
બરાબર ને? અરે તમે અમને પ્લાસ્ટિક આલો ને તાર તર પણ આલો, આ અમારો રે ભરતો આયો રે બંગાળ ઉઘરાવા રે.
હાલો
લા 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 ઓ ઓ ઓ ઓ ઓ. અલ્યા કશોક ન્યાર્યો બાપા મારી ના જાય. અલ્યા ભયા ઉઘારે ન્યારો, અમાર તો જીવ પડે કે બંધ થઈ ગયો તો પડે કે.
લાવડા બધો બધું.
ઉભા રહો, પેલા ભાઈ નું છેટું ખાઈ લો.
તો અમે ભેગું કરે જશે.
આ ભરતો ભંગાર વાળો કોણ હે?
એ આવે.
અરે બાપુ ડોન, એ
તમે તો ભંગાર આલો રે. તમારું નામ શું?
આ તો ભંગાર વાળા.
તમારું નામ શું?
અમારું નામ તો ચિંતો.
તમારું શું
ચિંટો. તો કલર તો કારો હે. અમને તો ભંગાર આલો રે, કારિયા ભાઈ ભંગાર આલો રે.
ભંગાર આલો? અરે ના
હવે ભંગાર આલે લુસ્તાઓ.
લુચાવા નહીં, અમે ને ભંગાર આલો રે. લાવ અમે જોઈ લઈએ. ઉચ્ચક બોલો, ઉચ્ચક.
ના ભાઈ,
પણ બતાવો ખરા તમારે
કશું નહીં, કશું નહીં.
આલે હે ભંગાર.
ભંગાર શું શું હે?
પેલા એવું કે ભંગારમાં તમે
લે લે લે, ફટાફટ કર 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 કર.
કાલ ભાઈ અમારે આગળ બીજા કસ્ટમરો વાઈટ જોતા હોય.
ભંગાર લેવાનું કે નહીં લેવાનું?
લેવાનું હે.
ત્યાં ફરી શાંતિ બોલો ને.
આ તો શાંતિ જ બોલે, અમે તો ઉતાવળ કરીએ.
આમ અમે કાકા તમને નહીં આલીએ. આ ભરતો ભંગાર વાળો ભિખારી જે હોય એ ભંગાર વાળાને જ આલવાનું.
હા તો એવું કરો.
આપણા ના ચાલે આ બધું.
એ અમે ભંગાર લેવા.
એ હા બંધ કર લે. આ ભંગારી આમ પેલા ભાવ તો કહી દો.
બંગલા
આ ભંગાર વાળા
જો, હું તમને કહું, શાંતિથી કહું. આમ જો ને, નહીં ખબર પડતી?
બોલો ને કાકા,
લોખંડના ત્રણ રૂપિયા, પ્લાસ્ટિકના બે રૂપિયા.
કઈ હે લોખંડ નહીં
લોખંડ દેખાતા નહીં?
તો ભંગાર્યું કઈ હે?
પાણા ડાબાથી આવ્યો, ભાગી નાખી, તોડી નાખી.
ઓ કાકા, આ ભરત આ ભંગાર વાળા ભંગારમાં આયા છું.
સાઈડમાં કરો,
એ ભંગારમાં નહીં આ એમનું નામ જ ભરત ભંગાર વાળો હે, એટલે સાઈડમાં લઈ લો.
સાઈડમાં કરો, સાઈડમાં કર, સાઈડમાં કર, સાઈડમાં કર. ઉતરે
કહો હા જો લો.
હવે વાયરમાં ગાઈ દેતા
અમે જો ભંગાર લેવા નહીં હારા, અમે ખોટ ખાવા નહીં હારા. વાત કર લો અમાર શેઠ જોડ ભરતભાઈ જોડ.
નહીં લેવાનો ભાઈ,
ઓવે
નહીં, હવે ભંગારી વાલવાનો હે ભંગાર વાળા ભરતા.
તારે
હા તો અમને માલ હાલ બતાવો તો અમે આ બતાવીએ.
નહીં. હેડ લાઈન બતાવો,
તમે એ અમે ભંગાર વાળા રે, ભરતભાઈ ભંગાર વાળા રે.
હું કાઢ
લાઈને હેડ.
તાર લાકડા શું કાઢો? કાઢો લાકડા બહાર. માં ઘેર પડ્યા લેતા હું.
બરાબર ગાવું ને પાછો કેજો મન. હા બસ
બબ્બર તાના છે, ત્રણ રૂપિયા વધારે આલવાના મારા પગાર કરતા.
મન ત્રણ રૂપિયા જો તમે સાત રૂપિયા આલો, આફત ત્રણ વધારે એટલે તમારે દસ રૂપિયા પગાર આલવો પડશે આખા દાડાનો. ચેનલ આલીને ટોટિયા તોડી તોડે.
લે ભંગાર લેવાનું કે નહીં લેવાનું?
ઉભા રહો એક મિનિટ, વાત કરી દો. અમારે બેને ડિસ્કસ કરી લેવા દો. જો તમને એક વાત કરી લેવા દો, તમે જતા રહો જતા રહો.
કલા દો મેં ડિસ્કસ.
હું તમને શું કહેવા માંગુ, મને પહેલા તાજમાં તમે મને પગાર આલી દેજો દસ રૂપિયા. હા મારે છૂટકો નહીં.
બંગર
હા બસ તો બંધ થઈ ગયો.
ભરતા ભંગાર વાળા તું અન પગાર આલ.
બોલો હાલો. હા હા,
તું એક તો ભંગાર્યો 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 હું પણ અન પગાર તો આલ. આ મારી આમાં છત્રી વીસ રૂપિયા, આમાં દૂરબીન સિત્તેર રૂપિયા.
પગાર મળી જાય દરરોજનો વીસ રૂપિયા
ભાઈ તમે લાયા લાયા એનો ભાવ છે, આ ભંગારનો ભાવ કો ભંગારનો ત્રણ રૂપિયા શું બે રૂપિયા કોઈ ના આલે.
અને રૂપિયો ગણજે.
ભાઈ મેલો એક રૂપિયો.
હાલ ગણજે, રૂપિયો થયો.
શું રૂપિયો?
બોલો લાવો.
મારા ડોહે સિત્તેર રૂપિયા લઈ આપ્યું બધું ડૂસ.
એટલે આ ઘેર ભાઈ ભંગારમાં તું હલવા આવ્યો કઈ
આ ભંગારમાં કા કેટલું કાઢો આમ અમે જોઈએ.
શું શું લાયો?
હેલિકોપ્ટર વિમાન બે રૂપિયા ઈસકા, પાંચ રૂપિયા ઈસકા.
આ તો લાયા રૂપ તેરા મસ્તાના.
આ તો ઓય, આ તો અમારે ઢીંગલી એવન નહીં વેચવાની અમારે.
મસ્તાના
તે તમે ઢેંગલીઓ રમો હો. આ તમારો પડી ગયો આ લુગડા બુગડા બધું છો.
ઓ નો માર લુગડો મારો મારો
તો અહીં બધું વેન લાવ્યા.
લા બેટા, લે બેટા, પ્યાજ તું બેટા,
ઓ ભંગાર વાળા તમ હા, આ ભંગાર વાળાને અમે ગિફ્ટ આલી. આ એ તમે ઘેર છત્રી લેતો તો છોકરો હતો.
હું છોતરું લઈ જઈશું.
રોબોટ હે ને સિત્તેર રૂપિયા હે. મો નોનું હેવાનું.
ત્રણ રૂપિયા મળશે. લા મેં
સારું
આપાય વાત કહું, આપાય વાત કહું,
શું કહો? હા
કોઈ હે નહીં, પટાઈ લે, હાલ દે ત્રણ રૂપિયા કાઢી મેલ. બધું ખાલી કરી નાખ, ત્રણ રૂપિયા રોકડા હાલ દઈએ,
લે બેટા, ફટ ચાલ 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 ચાલ,
કેમ
રોકડા હાલ દઈએ, ખાલી કરી નાખ.
રોકડા ચાલ
બા
ત્રણ રૂપિયા હાલ દઈએ, મેલ દે ઢાંગલી ઢાંગલી
આ માં ડેંગલી માં ડેંગલી
ઢાંગલી મેલ દે. ઓય હાલ દે ત્રણ રૂપિયા, લે લે ત્રણ રૂપિયા, પતી ગયું.
હાથવીને લેતો જો ને દુખે પેટમાં પેટમાં દુખે ને.
ચાલ, હેડ ઉપર હેડ.
જા હેડ ઉપાડ, જા હેડ. તાર પપ્પાને કહેતો ને આ ભંગાર હાલ દીધું એવું. હા કે
કેતો નહીં પાછો.
હા કે ભૂલ ના થાય.
હા એમ
હા ભાઈ, ભંગાર આયો, ભંગાર આયો. અમે તો છેતરવા વાળા રે ભરતભાઈ, છેતરવા વાળા રે, એ ભંગાર વાળા રે,
ચલો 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 ચાલ ભંગાર
અરે ઉપર ઓ ભંગાર્યા, ઓ ભંગાર્યા વાળા, ઓ ભંગાર્યા,
ભંગાર વાળા રે, અમે તો છેતરવા વાળા રે, અમે તો ભંગાર વાળા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શું થયું? એક મિનિટ, ઉભો ઉભો. આ માલ વેચી દીધો હે, આવતાર હાલવા નહીં.
ફટા કરો.
મારો ડોહા ભંગાર એવું કીધું પાછું લે લેવાનું.
હવે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અડતી નહીં, અડતી નહીં.
અડધી નહીં, અડધી નહીં, નહીં અડધી નહીં,
રૂપિયા નહીં લીધા, રૂપિયા રોકડા ત્રણ રૂપિયા આલ્યા.
માં ભંગાર જોઈએ,
આયુ આલ દે, આયુ આલ દે.
લે જા હેડ જતી જા જતી જા.
ટોપી નહીં માંગવાની હોય, ટોપી નહીં, ટોપી માર જોવે.
માં ભંગાર મારું, માં ઢીંગલી, માં ભંગાર,
લે પકડાવ લે, પકડાવ.
ઉભો રહું, ટોપી પહેર દો. હવે માર એક મિનિટ, ભંગાર ભંગાર ના કરતો.
માં ભંગાર,
જો તન જા, આ પહેરીને જતો રે, મારવો ના પડે અમાર.
આ બેન જતો જા જા બેટા.
માં ભંગાર જોઈએ, મારું
ત્રણ ત્રણ રૂપિયા રોકડા નહીં આલ્યા.
અલ્યા પણ હાલ લે.
ભંગાર મારું જોઈએ.
માર ટોપી પહેરવું પડે. જા તા ડોહાન બોલાય લઈ જા, જા તા ડોહાન બોલાય, કશું નહીં હાલવા.
જા ડોય બોલે લે જા જા બોલે લે જા. હેલ આપણે જય હે બંગારા
મારે સાફી હોત તો એ અમે તો છેતરવા વાળા રે, અમે તો ભંગાર વાળા, ભંગાર વાળા રે, અમે તો ભંગાર વાળા રે. કાર્યો ભંગાર કાર્યાનો લીધું, અમે તો કાર્યાનું ભંગાર.
ઓ ઉભા રહો, ઉભા રહો, ભંગારવાળા, ઉભા રહો લે, ઓય.
અલે અલે પેલા આયા લે.
માર પડે એવું લાગે છે.
હે છો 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 ભાવ લે તું?
બોલો કાકા, જય માતાજી.
જય માતાજી. છો ભાવ લે હું?
જો પત્ર ત્રણ રૂપિયે, અઢી રૂપિયે.
આ જ હતી, આ જ હતી.
હે, શું કર્યું તું મને કે? શું કર્યું તું? શું કર્યું તું તને કે હેડ મને આજ.
અમારું કશું લેતા નહીં તો અમે બધું મોટો
ઓય ઓય, ધંધા ઉપર ને બિહાર ઉતારે ઠે.
ઓય, શું કર્યું તું?
લેડો.
શું કર્યું તું?
હા, દૂરબીન તો આલો પાછું.
ઓય મોક મોક, અમે
આ તો આ રમવા કર્યું? આ મેલ દીધું રમવા હતું. લે લે ઘેર લે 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 લે.
તો કાકા એ ના મારશો તો મારું હે. લે આ બધું આવી દીધું હવે.
અલ્યા પણ એ મારા કોમનું છે.
હોવે આ બધું અમને બનાવી દીધું હે.
અમે જો આપણે
કેટલા પૈસા પણ મને તો કહ્યું નહીં મને.
વેચાતું પૈસા આઠ રૂપિયા લે, આઠ રૂપિયા ખા.
એક હું આઠ વાળો દસ વાળો શું હે?
ઓય
ઉપર ભાઈ કોણ હે આ પેલો? કોણ હે?
આઠ
અરે આ શું પહેર્યું છે? આ આ શું દેખા?
કાકા યાર યાર માર
એક આ છે તને શું
આલે જો હું હું તો લારી ધક્કો મારવા વાળો, મને સાત રૂપિયા પગાર આલા.
આજો છે આ?
આ માલિક છે મારો, હજાર મારો, મને ના મારજો.
મારવાની વાત નહીં, મારવાની વાત નહીં.
મારો હજાર મારો, મને ના મારજો.
ઓય આ છે મેન, આ છે ભરતો ભંગારવાળો તું. હે હે પેલો જા લે, પેલો ગયો, પેલો પેલો આમ ગયો, પેલો પકડ ભંગાર ભંગારવાળો જા લે.
છોડી બે.